ચાવડા બેને કારુના રમતું કરે છે આમ જો બધા. એટલે ઈ પાછી ગદારી કહેવાય નહીં, તમારી ગદારી કહેવાય ચોખી ફૂલ. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો નવા વિડીયોની અંદર ફરી વાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. અને અત્યારે અમે આવ્યા હતા ભાઈ વિડીયો બનાવવા, તો વિડીયો બની જશે.
જય માતાજી, જય દ્વારકાધીશ. અત્યારમાં છે ને ઘણા દિવસ પછી આ સુરજ દાદા આવ્યા છે. અત્યાર સુધી રજા ઉપર હતા એટલે આજ નીકળ્યા છે. એટલે અત્યારમાં ફરમાઈશના વિડીયો બનાવી નાખ્યા અને હવે હું નવરી થઈ ગઈ એટલે હું જાઉં છું. Bye bye.
સુરત દાદા નીકળે છે ને તો એ વાદળા છે ને એને ઘેરી લે છે. એમ જો ભાઈ, ક્યારેક ક્યારેક માઇન નીકળે છે. સવારનો ઇન્ટ્રો બનાવ્યો પછી એને પલોટ અચાનક એને કંઈક કામ આવી ગયું છે ને, તો ધવલભાઈ ને બધા આવેલા હતા અને લાઇટ ફિટિંગનું ને એવું થોડુંક વાયરિંગનું ને એનું બધું સિલેક્શન કરવાનું હતું ને, તો એટલા માટે એને હું ગયેલો હતો પલોટે. અને અત્યારે એને વાગી જશે કેટલા, જો ખાલી નાનું એવું કામ હતું પણ ટાઈમ એટલો બધો આવી ગયો ને, તો 1 વાગવા આવી ગયો છે. મારા મમ્મી બેસી જશે જમવા ને હજી મારે એને નાવાનું બાકી છે અને હજી એને હેર કટિંગ કરાવવા જવું છે, તો પેલા જમી લઈ પછી જઈએ. તો અત્યારે હું આવી ગયો છું અમારા દર્શનભાઈની ઘરે અને ઘર એને આખે આખું ખાલે ખાલી છે. દર્શન છે, હું છું, બીજું એને આખા ઘરમાં કોઈ નથી.
તો મિત્રો, અમારા ઘરે છે ને મહેમાન આવ્યા હતા, મેં એની માટે કોન લાવી નાખ્યા છે. તો અત્યારે આપણે કોનનું ઓપનિંગ કરી નાખીએ છીએ અને સુખનો સૂરજ ઉગાડી દઈએ છીએ આપણે.
ભાઈ ખબર છે તમને શરદીનું ઉજરે એમને થઈ ગયેલી, તો એને કોણની ઝપટ કરી છે અત્યારે. અમે થોડાક વિડીયો બનાવવાના છે અહીંયા, કારણ કે અહીંયા કોઈ ન હોય, શાંતિ હોય ને તો વિડીયો જે બનાવે ને તો બની જાય. તો અત્યારે બનાવી નાખી, પડદાન બની જાય આમ તો. આ બધા ગાંડા થઈ ગયા આમ તો. આગળ આગળ બે રમીતું કરે એ શું ભાઈ. અત્યારે ને અમે વિડીયો શૂટ કરવા આવ્યા હતા, આપણે આખી ટીમ ભેગી છે, કારણ કે એને વિડીયો શૂટ કરવાનો હતો થોડો કોમેડી ને એવું બધું. તો આપણા બેને કારુના રમતું કરે છે આમ જો બધા. આવું બધું છે ભાઈ, એને વિડીયો શૂટ કરી છે કોમેડી ના. હવે એનો કરવાનો છે
હાલો, બનાવી બનાવી બીજું બનાવી. ઓલી પાસે જરી આપણે.
ડોહીમાં કોણ બને? ડોહીમાં આ બાબુ બની ગઈ મારી બાબુ, મારી બાબુ બની ગઈ છે. હાલો શૂટ કરી નાખીએ હવે. આવ્યા છે આપણે શિવ મંદિરે આરતીમાં, ને આરતી થઈ ગઈ છે અત્યારે કમ્પ્લીટ. અને એના મંદિરમાં અત્યારે ટંકોરા વગાડવાનો છે ને સમય છે ને જેમ બને એમ હવે બદલાતો જાય છે. પેલા મંદિર એને કેટલા બધા લોકો આવતા. હા ભાઈ, વાત એમ છે કે પહેલા એના મંદિરે ઘણા બધા લોકો આવતા દર્શનમાં, આરતી થતી હોય ને, પણ આજનો જે સમય છે ને તો મંદિરે કોઈ નથી. આમ જુઓ તમે, આખા મંદિરની અંદર કોઈ નથી. ને બીજું એ કે પહેલાનો સમય હતો ને તો મંદિરે ઘણા બધા આવતા, પણ મંદિરની એને અત્યારે સંખ્યા જેમ એમ ઘટતી જાય છે. અત્યારે એને આરતીમાંથી એ વસ્તુ ઘરે અને ઘરે છે ને આવું કંઈક બનાવેલું છે. આ શું છે મમ્મી?
હે, એ ગવારમાં મુઠિયા બનાવ્યા.
આ શું છે? અચ્છા ભાઈ, આ ને ગવારની અંદર આપણે જે મુઠિયા બને ને એનો લોટ કર્યો છે. અને ગવારની અંદર છે ને મુઠિયા નાખે ને એનો સ્વાદ જ કંઈક બદલી જાય ને બહુ મજા આવે. મને તો બહુ ભાવે છે. અને અત્યારે એને ગવારનું શાક અમારા સવિતાબેને મૂકી દીધું છે. અમારા રેખાબેન એને મુઠિયા બનાવવાની તૈયારી કરે છે, ફોન ચાર્જિંગમાં બાજુમાં મૂકીને. કા હું હે?
તો જ કામ કરવાની મજા આવે, નકર મજા ન આવે.
અરે અરે,
જય માતાજી. તો અત્યારમાં બનાવવાનું છે બાજરાના રોટલા.
બાજરાના રોટલા કુકરમાં? હમ તો
નહીં, ઈ તો હું ખાલી આમ હેરખું કરું, આમ ઓલું નથી થતું ને એમ.
હું તો કુકર પકડીને શું કરે?
અહીંયા બનાવવાનું છે તાવડીમાં. આવડે તને રોટલો?
કઈ રીતે બને? કઈ રીતે બને?
પેલા કાથરોટ લેવાની, એમાં પાણી નાખવાનું, એમાં મીઠું નાખવાનું, પછી બાજરાનો લોટ નાખવાનો, પછી મહળી નાખવાનું, પછી ટીપી નાખવાનું, પછી તાવડી નાખવાની.
ધીરે ધીરે બોલ, સાંસ લે લે.
થઈ ગયો રોટલો.
પૂરું. હલો ભાઈ, રોટલો બની ગયો છે. અને અહીંયા હે ને ભાઈ આવું ગીત ને એવું મારી મમ્મી સાંભળે છે ટીવીમાં પકડાવીને. જો આમ બધી કાંઈ ઘટે નહીં. હા
કાલ ભગવાનના લગ્ન છે ને એટલે.
હા, ઘણા કાલ કરે, ઘણા આજ કરે. તલ્લીમાં ને એમાં હે ને ફોન આવ્યો હતો કે આજ છે. અને કાલ છે ને મારે આખ્યાન ને એવું છે ભાથીજી મહારાજનું સથરા ગામની અંદર. તો તારીખ 2/11/2025માં હે ને સથરામાં આખ્યાન છે. એટલે વ્લોગ તમે જોતા હોય ને તો આજ અપલોડ થયો એટલે આજે જ છે આખ્યાન એમ સમજી લો. તો જેને પણ જોવા હોય ને સથરા ગામની આંગણે તળપદા કોળી જ્ઞાતિની વાડી છે ને ત્યાં રાખેલું છે તુલસીવાનું. ને અહીંયા ભાથીજી મહારાજનું આખ્યાન છે ને એને મારું પણ પાત્ર છે, એમાં નાના ભાથીજી મહારાજનું પાત્ર છે ને મારે છે. તો જે પણ જોવા પધારવા માંગતા હોય ને તો સથરા પધારજો ભાઈ. દાળ ભાત આવી જશે, કારણ કે અમારે ને ગામડામાં એ રીતની પરંપરા હોય કે આજુબાજુમાં કંઈક બેનું હોય ને તો એકાબીજીનું ઓલે શેર થાય. દાળ ભાત કે ભૂંગળા બટેટા આ તે કંઈ ગમે બેનું હોય ને તો અમે બનાવ્યું હોય તો ત્યાં દેવા જાય બાજુમાં, ને ઈવડે બનાવે તો અહીંયા દેવા જાય. તો એ રીતની અમારે પરંપરા છે. તો એને ત્યાં કંઈક દાળ ભાત છે કે દાળ ઢોકળી છે, એવું છે, દાળ ઢોકળી છે તો બનાવી છે ને તો અત્યારે એને થઈ ગયા છે.
દાળ ઢોકળી.
પરંપરા ભાઈ અમારે આ રીતની છે. અમારી બેન જો આ રીતના હે ને મુઠિયા બનાવવાનું શરૂ કરી દીધું છે.
આમાં ટમેટું, ડુંગળી અને તેલ છે કે વધારે નાખવાનું, એટલે મુઠિયા છે કે પોસા થાય અને તમને ખાવાની મજા આવે.
એવું હોય, વાહ.
મજા આવે. જો આ રીતના કંઈક હોય.
હેકવાનો હોય, હેકવાનો.
અને ગવારનું શાક બનાવી કે ગવારનું શાક, એમાં તમે આ બનાવી નાખો ને તો બહુ મજા આવે ખાવાની.
હા, ગવારના શાકમાં. અને એમ ન મેં એક વખત એમ ન મેં એવું કર્યું, પણ એ કંઈક આમ બની ગયા. કોઈ બનાવ્યા છે કે બગાડ નાખ્યા હતા ને? એટલે બગાડ
એમ નહીં, વારઘડીએ હું હારા બનાવું ને પછી મને કે લે તે
એટલે આને આ રેખાબેને બગાડ નાખ્યા હતા.
કારે મેં બનાવ્યા હતા.
નીકળા મુઠિયાનું શાક બનાવ્યું હતું, ખબર?
એટલે એમાં એવું હતું કે તેલ છે કે ઓછું નાખ્યું ને પાણી વધારે, એટલે એ બે ડઠર થઈ જાય એમાં. એમાં તેલ વધારે નાખો ને એટલે પોસા થાય એમ.
એક વાર નકર તે બગાડ નાખ્યા હતા.
હા, એક જ બગડી જાય.
નીકળું શાક કર્યું ને ત્યારે તમને મારી મમ્મી એકવાર શાક કર્યું ને એમાં નાખ્યા જ નહોતા, તે ખાવાની મજા નહોતી આવી.
હા, બગડી જતા.
હું ન બહુ મને લોટ બનાવતા ન આવડે.
મમ્મીને બધું આવડે. પેલા છે ને સુરત રહેતા અમે મિત્રો, પેલા સુરત રહેતા, હવે અહીં ગામમાં વહી ગયા.
બા મારો જન્મ જ સુરત થયેલો છે.
ત્યારે છે ને
ઘણી વખત મેં વ્લોગમાં કીધું છે, એવું છે.
ત્યારે મારા મમ્મી છે ને પકોડા બનાવતા, ગોટા બનાવતા. હવે અમે મોટી થઈ ગયું નથી કે બનાવતા નહીં.
અહીંયા તમને એવું બધું બનાવતા આવડે તો કેમ કઈ બનાવતા નહીં?
હવે તો છોકરી મોટી થઈ ગઈ, એને બનાવવાનું હોય, આપણે કાંઈ ન બનાવવાનું હોય.
તમારે બનાવવાનું જ નહીં?
નહીં.
એટલે એ પાછી ગદારી કહેવાય નહીં, તમારી ગદારી કહેવાય. શોખી ફૂલ બનાવતા આવડતું હોય તો કે તો
એટલે બધે નહીં બનાવવાનું, પણ છોકરી બનાવે ત્યાં સુધી એને બનાવવા દેવાનું.
એટલે તમને આવડે, તમારે કદાચ બનાવે ને. હું બનાવતા બનાવતા હું આવડે?
હા, એમ આવડે, બધુંય આવડે.
હું પણ આમ નામ કહો.
શાક, રોટલા, ભજીયા ગમે એ બનાવી નાખી.
હા, એમ નહીં, આમ સ્પેશિયલમાં
તો સ્પેશલ બેસલ એવું અમને ન ખબર પડે.
મેન્યુ, તમારું મેન્યુ આપો. મેન્યુમાં શું તમે બનાવો
મેન્યુમાં શું બના, આપણે કાંઈ ખાતા હોય એ બનાવવાનું.
નવીન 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 વસ્તુમાં?
નવીન તો જે ખાવું એ બનાવવાનું હોય.
નામ નહીં કે આગળ નામ બોલ્યા હતા પાછા. હું બોલ્યા સવિતા? હે
ગોટા, પકોડા એવું.
હા, ગોટા પકોડા, પછી બીજું કંઈક પાવભાજી ને એવું બધું આવડે?
એને પાવ ભાજી ભાજી બનાવતા આવડે.
એવું ન આવડે, એવું ન આવડે, એવું ન આવડે.
ને આવડતું? હાસુ બોલો.
ભાજી ન આવડે.
જ્યારથી અમે બે બેનું બનાવતા શીખ્યો કે ભજીયા હોય, પકોડા હોય, ગોટા લાવી બધું એને જ દેવાનું, પણ બનાવવાનું મારે બે બેનોને.
ને અમારે એક નિયમ છે, અમારે બે બહેનમાં લેખીને કોઈ દી બકાલું લેવાની ના.
હું તો જાવ જ નહીં, જવાનું જ નહીં કઈ દિવસ.
આ બેન ને તો કોઈ જ નહીં જવાનું. એક રીતે હે ને શરમનું પૂછડું આવું બધું છે. હાલો તો હવે શાક બની જાય ને પછી ત્યાં થોડુંક હું એડિટિંગ નું કામ છે તો કરી નાખું. અત્યારે છે ને અમે પ્લાન કર્યો તો જવાનો, પણ કેન્સલ થઈ ગયું છે. જવાનું હતું અમારે તુલસી લગ્ન છે ને ત્યાં, પણ હવે બધું એને કેન્સલ કર્યું છે. તો વિડીયોને પણ કરી છે અહીંયા ગમે તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા જતો. મળી છે નવા વિડીયોમાં નવા જોશે ને નવા ઉમંગ સાથે. અને 11 વાગી જશે ભાઈ, આખો બ્લોગ એડિટ કરીને તો 12 ઉપર થઈ જાય, કારણ કે અપલોડ ને બધું કરી થંબનેલ બનાવી તા, તો આવું બધું છે. બાકી તેને સબસ્ક્રાઈબ કરતા હતા તો મળી છે બીજા વિડીયોમાં. બાય.